હેલો દોસ્તો, Mahesh Computer Technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું વિદ્યા સહાયક ભરતી એક બાજુ ચાલુ છે અને વચમાં ફરી ડખો ઊભો થયો છે, એટલે કે વિદ્યાસહાયક ભરતીને સ્ટોપ કરી દેવામાં આવી છે. કઈ વિદ્યાસહાયક ભરતી? તો આપણે દેખી લઈએ કે વિદ્યાસહાયક ભરતી ધોરણ છ થી આઠની ગુજરાતી માધ્યમ બે હજાર ચોવીસવાળી ભરતી, બરાબર, એના ઉમેદવારોને એક અગત્યની સૂચના એમ નોટિફિકેશન મૂકી દેવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો ઓફિશિયલ વેબસાઇટ પર. હવે એ નોટિફિકેશનમાં શું વાત કરી છે કે વિદ્યાસહાયક ભરતીની અંદર જે છ થી આઠની અંદર ગુજરાતી માધ્યમના ઉમેદવારોને પ્રથમ તબક્કાની જિલ્લા પસંદગી માટે કોલ લેટર આપી દેવામાં આવેલા, એટલે કે ત્રેવીસ તારીખવાળા જીતી ગયા, બરાબર. ત્રેવીસથી છ આઠ સુધી, બરાબર, છ આઠ સુધીનો આ શેડ્યુલ હતો આખે આખો હોલ ટિકિટનો, એ આપી દેવામાં આવેલો હતો. પણ થયું શું કે જે પૈકી ત્રેવીસ સાત અને પચીસ અને ચોવીસ સાત પચીસ આ ઉમેદવારો બચી ગયા. ના રોજ પસંદગી માટે બોલાયેલ ઉમેદવારોની જિલ્લા પસંદગી પ્રક્રિયા પૂર્ણ થયેલ છે એવું કહેવામાં આવે છે. તો આટલાનું થઈ ગયું તો બાકીનાનું કેમ અટકાયું? આ મોટો સવાલ છે મિત્રો. અટકવું જોઈએ તો આમનું બી અટકવું જોઈએ ને, આ બે દિવસ જે થયા એ, બરાબર. આવું કેમ કર્યું અને કોણે કર્યું, બરાબર? દિવસે એક આમ કોળિયો મોઢામાં આવતા આવતા ફરી પાછો અટકી ગયો, એટલે કેટલું દુઃખ થાય મિત્રો. અને કેટલા સ્વપ્નો લઈને કેટલા આંદોલન, કેટલા આજીજી કરવા પછી જાહેરાત આવીને જાહેરાત આવીને પછી એક વખત હોલ ટિકિટ ડાઉનલોડ થઈ ગઈ અને ડાઉનલોડ થઈ ગયા પછી આવા મેસેજ આવે તો કેટલું દુઃખ થાય એ કંઈ આમ એનું કોઈ લિમિટ નથી, બરાબર. હવે આપણે એની વાત કરીશું. નામદાર ગુજરાત હાઈકોર્ટમાં જ્ઞાન સહાયક કે અન્ય નોકરી સાથે નિયમિત અભ્યાસ કરી મેળવેલ લાયકાતના ગુણ બાબતે. હવે અહીંયા વાત કરું છું જ્ઞાન સહાયક, બરાબર. આ જ્ઞાન સહાયક છે. હવે નેશનલ શિક્ષણ નીતિ શું કહે છે, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ શું કહે છે, પૂર્ણ સમય જે એજ્યુકેશન મેળવ્યું એની વાત કરે છે, બરાબર. તો અહીંયા ફરી પાછા ડખો કેમ ઊભો કરવો પડે એ મોટો સવાલ છે. પણ છતાંય તમને જે પણ કંઈ સવાલ મગજમાં આવે એ દરેકે દરેક સવાલ તમે કોમેન્ટમાં લખજો, આપણે એની પર ફરી વાત કરીશું. ઓકે, હવે એના એમણે શું કર્યું કે આ એક પિટિશન દાખલ કરી, બરાબર, કોર્ટમાં જઈને કોર્ટમાં જઈને એક કઈ હતી ચોરાણું ચુમ્મોતેરવાળી, બરાબર, એક ચોરાણું ચુમ્મોતેરવાળી, એક છ્યાસી એકોતેરવાળી, આ બે દાખલ કરી અને એક એક્યાસી ઓગણસિત્તેરવાળી, એમ કરીને અને પછી ફરી પાછી ચોથી વાર દાખલ કરી અઠ્ઠાણું છત્રીસવાળી પચીસની, એટલે આ પચીસમાં ચાર વાર એમણે દાખલ કરી અને એમની સુનવાણી, બરાબર, એ ચોવીસ સાતના પચીસના રોજ, એટલે કે ટુ ડેઝ સુનાવણી થઈ હતી. એ સુનાવણીની અંદર જેમાં મળેલ આદેશ અનુસાર એમને એવું જજમેન્ટ આપવામાં આવ્યું કે ઉમેદવારોને આ ઉમેદવારની સમિતિ સમક્ષ રૂબરૂ સુનાવણી કર્યા બાદ આગળની પ્રક્રિયા હાથ ધરવાની થાય છે, જેના કારણે પચીસ સાત એટલે કે નેક્સ્ટ ડે, બરાબર, પચીસ સાત શુક્રવારથી માંડીને પચીસ સાતથી છ આઠ સુધીના દરમિયાન જિલ્લા પસંદગી માટે જે પણ ઉમેદવારોને હોલ ટિકિટ ઉમેદવારોને મળેલા છે એ સૂચનાઓ ફરી નહીં મળે, એ એમને સૂચના ફરી નહીં મળે. કેવી સૂચના ફરી નહીં મળે? દેખો વાત કેવી કરી દીધી છે અહીંયા, તમે આમ ઇઝીથી વાત કરી દીધી છે મિત્રો.
ન મળે ત્યાં સુધી જિલ્લા પસંદગી પ્રક્રિયા સ્થગિત રાખવામાં આવે છે. બરાબર, સ્ટોપ કરી દીધું, પતી ગયું. જેથી તમામ ઉમેદવારોની નોંધ લેવી અને ઉમેદવારોની નોંધ લઈ લેવાની મિત્રો. હવે નોંધ લેવાની એટલા ત્યાં સ્ટેચ્યુ બની જવાનું આપણે, એવું થવાનું છે, બરાબર. તથા પુનઃ જિલ્લા પસંદગી શરૂ કરવા માટેની સૂચના સમયાંતરે વેબસાઇટ પર મૂકી દેવામાં આવશે. આપણું જે છેલ્લો ડાયલોગ હતો એ જ આવી ગયો. નિયમિત રીતે વેબસાઇટ જોતા રહેવાનું. હા, એ આપણે તો રોજ જોઈએ છે. સવારે તમે દિવ આમાંથી કોણ દિવસમાં દસ વાર બી વેબસાઇટ દેખવાવાળા હશે, બરાબર. તમે જે ઓડિયન્સ સાંભળો છો એમાંથી દસ વાર વેબસાઇટ દેખવાવાળા હશે અને જ્યારે એમને આવા મેસેજ જાણવા મળ્યા હશે ત્યારે કેટલું દુઃખ થયું હશે. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. આ આજની જ તારીખનો છે અને આને બને એટલો શેર કરો અને તમારા મનમાં કંઈ સવાલ હોય તો એની પર આપણે વાત કરીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી રજા આપો. જય હિન્દ.